હવે વાત એક એવી યુવતીની કે જે હાથમાં મહેંદી મુકાવતી, પાનેતર પહેરતી અને લગ્નના સાત ફેરા પણ ફરતી, પરંતુ અસલીમાં નહીં, નકલીમાં. આ યુવતી લગ્ન વાંચ્છુક યુવકોને ફસાવતી હતી પોતાની પ્રેમ જાળમાં અને માત્ર ને માત્ર લગ્ન પછી પૈસા લઈ છૂમંતર થઈ ગઈ હતી. આ લૂંટેરી દુલ્હનને પોલીસે પકડી પાડી છે.
ટીવી સ્ક્રીન પર દેખાતી યુવતીનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લેજો. આ કોઈની માટે સીમા છે તો કોઈની માટે મુસ્કાન છે, કોઈની માટે કાજલ છે તો કોઈની માટે રાજલ છે. આ યુવતી તો એક જ છે, પણ તેના નામ અનેક છે. જો તમે કુંવારા છો અને લગ્ન માટે યુવતીની શોધમાં છો, જો આ યુવતી સાથે લગ્નની વાત કરવામાં આવે તો એક જ સેકન્ડમાં ઇનકાર કરી દેજો, નહીં તો વારો આવશે માથે હાથ મૂકીને પસ્તાવાનો, કારણ કે આ યુવતી લગ્ન કરી તમને લૂંટી લેશે. લગ્ન વાંચ્છુક યુવકો રહેજો સાવધાન. સુરતમાં લગ્નના દસમા દિવસે દુલ્હન છૂમંતર. પોલીસને હાથ તાળી આપનાર લૂંટેરી દુલ્હન સકંજામાં. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા આધેડ સાથે લગ્ન બાદ રૂપિયા લઈ લૂંટેરી દુલ્હન ફરાર થઈ ગઈ હતી. એ બાબતે નોંધાયેલી ફરિયાદના આધારે ગુનામાં સામેલ બે આરોપીને અગાઉ ઝડપી લેવાયા હતા. મુખ્ય આરોપી લૂંટેરી દુલ્હનની શોધખોળ ચાલુ હતી. એવામાં તપાસ કરતી પોલીસને બાતમી મળી હતી કે યુવતી નાગરપુરથી અમદાવાદ તેના વકીલને મળવા આવવાની છે. તેના આધારે એક ટીમ અમદાવાદ આવી અને વકીલને મળવા આવેલી સીમા પટેલ ઉર્ફે મુસ્કાનને ઝડપી લીધી.
हमने पहले दो आरोपियों को पकड़ा था, एक्सटॉर्शन का केस दाखिल किया था और इसमें हमने मुस्कान सीमा पटेल जो है उसको हमने अभी अहमदाबाद से पकड़ा है और ये नागपुर से अहमदाबाद आ रही थी अपने वकील से मिलने के लिए, हमें ये बातें मिली थी और इसमें हमने तपास करते हुए मुस्कान को पकड़ा है और आगे की कार्रवाई हम इसमें कर रहे हैं।
सर, इनने पहले भी कोई किसी के साथ ऐसा चीटिंग किया हुआ, ऐसा कुछ?
इसका एमओ, ये पूरी गैंग एक लग रही है जिसमें ये पहले भी किसी को चीटिंग कर रहे हैं, इसलिए हम इसमें तपास कर रहे हैं और जो भी कोई अगर हमें कुछ मिलता है इनके मोबाइल डेटा से, जो भी हम एनालिसिस करेंगे, जो भी फरियादी अगर हमें कोई सामने आता है तो हम उसमें फरियाद दाखिल करके आग कायदे से कार्रवाई करेंगे।
દુલ્હન ભાગી જતા આઘાતમાં આધેડનું થયું હતું મોત. રૂપિયા લઈ આધેડ સાથે યુવતીએ કર્યા હતા લગ્ન.
લૂંટેરી દુલ્હનનો શિકાર બનેલા પ્રકાશ પંડ્યા સુરતના વરાછા વિસ્તારમાં રહેતા હતા. તેમની પ્રથમ પત્ની બે હજાર સાતમાં ગુમ થઈ ગઈ હતી. અનેક જગ્યાએ શોધખોળ કર્યા પછી પણ તેમની કોઈ ભાળ મળી ન હતી. આધેડને એક દીકરી હતી, જેની દેખરેખ રાખવા માટે બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. નવેમ્બર બે હજાર ચોવીસમાં પ્રકાશ પંડ્યા વડોદરામાં રહેતા કાકાના ઘરે ગયા હતા. ત્યાં દલાલ રમેશભાઈ વડોદરિયાએ તેમની મુલાકાત સીમા સાથે કરાવી. થોડા દિવસમાં જ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ઘડિયા લગ્ન લેવાયા. લગ્ન માટે સીમાએ બે પોઈન્ટ એકવીસ લાખ લેવાની વાત કરી હતી, જેથી લગ્ન સમયે સીમા અને દલાલ રમેશને બે પોઈન્ટ એકવીસ લાખ આપ્યા હતા. લગ્નના દસ દિવસ બાદ સીમા પર દલાલ રમેશનો ફોન આવ્યો હતો. બાધા પૂરી કરવાનું કહી વડોદરા બોલાવી હતી. જોકે એ પછી સીમા પરત ન આવતા આઘાત લાગતા પ્રકાશભાઈને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. ત્યારથી આરોપી યુવતી પોલીસથી બચવા ભાગતી ફરતી હતી.
दूसरी शायद लड़की इनको मिल नहीं रही थी, तो इन्होंने बड़ौदा में कांटेक्ट किया अपने किसी रिलेटिव के साथ और लोगों से बातचीत करके इनको पता चला कि वहाँ पे एक लड़की है सीमा पटेल, उसका नाम मुस्कान यानी सीमा पटेल है। और सीमा पटेल ने इससे शादी करने के लिए ये तैयार हुई और इससे दो two point two one lakh दो लाख इक्कीस हज़ार रुपये लिए शादी करने के लिए। शादी के दस दिन के बाद मन्नता पूरी करने के लिए ये वापस गई अपने, ऐसा बोला कि मुझे मन्नता पूरी करने के लिए वापस बड़ौदा जाना है और वहाँ बड़ौदा जाके वहाँ से फरार हो गई।
લૂંટેરી દુલ્હનને તો પોલીસે ઝડપી પાડી છે, પરંતુ સીમા ઉર્ફે મુસ્કાન અને તેની ટોળકીએ ભેગા મળી અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ કેટલા લોકોને શિકાર બનાવ્યા છે એ જાણવા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમજ તેના મોબાઈલની પણ તપાસ ચાલુ છે. યુવતીની પૂછપરછમાં વધુ ગુનાના ભેદ ઉકેલાઈ શકે છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.